મારું બેટું મરસો તો બેઠા છે જબર. હા, મરસો તો બેઠા છે જબર. ના સે તો ખરી હારા છે મરસો લ્યો. પણ જો વરસાદ આવ્યો તો આખો આયેલો ભૂત બગાડશે મરસા, બીજું કોઈ નહીં. બેહવા જો તારે ઘડીક વાર ખેતરમાં આવ્યા છે, ઘડીક વાર બેહવા. મરસો જબર થયો છે, પણ જો વરસાદ આવ્યો ને તો બધું બગાડશે.
મારા બેટું મરસા એકદમ છે આને હેડ કોનજીભાઈ કઈ બાબા છે. કોનજીભાઈ
હો ચહેરા બેસ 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 હોય.
એટલે નહીં બેહું,
ચમ
બસ એમ
શું કહો? મેં આવ્યો તો શું કહો તો બોલ ને.
એક કોમ હતું. મરસા આલો કે થોડા.
એટલે અત્યારમાં શું ઉઠ્યું એવું મરસા લેવા આવતો રહે, તને શરમ આવે છે? હજુ અમે એકે વારો વેણો નહીં, તું મરસા લેવા આવતો રહી યાર.
આ આટલો પાવર યાર. અમે અમારા ઘરે તમે આવો તો અમે તમને ચા પીધા.
પાવર તો અમારા મરસા છે, તમારા થોડા છે. એ શું આ તો ધંધો કેવા અમારો વેચવાનો હોય, કોઈ અમે ઘરે નહીં ખાતા, સમજો કે નહીં તો?
સારું હેડો તો.
હા, મરસા બરસા નહીં મળે જતા.
હો કંજી કાકા,
હો ધના બેસ. શું કહો? મેં આ તો બોલ.
મરસા આલો કી
એટલે શું ઉઠ્યું મરસા લેવા આવતું રહે, તને શરમ આવે છે? અત્યારે તો એકે વારો હજી મેં વેણ્યો નહીં, તું યાર મરસા લેવા આવતો રહેશે.
પણ કડી કરવી.
કડી કરવું હોય ત્યાં જતા રહો, દુકાને જ લાવો તો ઘણાય મળે છે. ક્ષેત્રમાં કોઈ એકલો નહીં ઉગતો, દુકાને મળે જ છે ખૂબ.
દુકાને ભાવ વધારશે.
તો ભાવ વધારો હોય તો તાર આલો પૈસા એમને હોય, મફત તો કોઈ ના આલે ને. તાર તમે મફત લેવા આઈડિયા આમ થોડું ચાલે.
મારા કાકો જ કહેતા જ હતા
શું શું કહેતા તાર કાકો?
કે ઈ તો ઝેરીલો છે, બળતરિયો છે, ના શરમો છે.
આ શું કહેતા? તું ઊભું થાય હેઠ.
આ નહીં આવે જો.
અત્યારમાં આવતું રે મરસું. આ મરસે મારું નોમ બગાડે છે. મને ઝેરીલો સાબિત કર્યો, નાશરમો કર્યો, બળતણીઓ કર્યો, બધી રીતે મને એ ઝેરીલો કર્યો છે. તો આને મારું નોમ સુધારવું પડશે ગમે એ કરી. હા, આર્યો આઈડિયા છે, આ આઈડિયા કોમ કરી જાય તો કદાચ.
કંજી કાકા,
હો આર્યન, હા બેસ બેસ. શું બોલ?
આ મરસા તમે વાયા શીખશું?
અલ્યા તારી આ દાડે દીએ હું બેઠો છું ના મરસો ચિયો વાઈને જતો રહ્યો લ્યા. હે પણ તો તાર તમને નહીં ખબર પડતી મરસો અમારા ક્ષેત્રમાં કોણ કોઈ બીજો તો આવે ના મેં જ વાયો હોય.
તમે શું મજાક કરો?
શું બોલો, શું કોમે આવ્યા હતા?
મારો મરસો લેવો હતો.
ઓહો, એમાં ચો મોટી વાત છે, લઈ જાઓ તમે તાર તો. પણ વાત કહો.
હું
ઓય ઓય, બેહો બેહો.
બેહું નહીં કોણ તમે?
ના ના બેહો. હું શું કહું કે મરસો તો તમારે જોવો એટલે લઈ જાઓ.
હમ
લગભગ 20 મણનો વારો હશે, બધા તમને આલે.
હમ
પણ મારી એક મેન ચકરી શરત છે.
શું શું તૈયાર.
બોલો, તૈયાર છો? તો હું એક મરચીની ડોકેથી એક મરચું બટીને આલો અને મરચું તમારે ખાઈ જવાનું.
હમ
પણ કેવી રીતે? મોઢું નહીં ખોલવાનું. અને મોઢું ખોલ્યા વગર તમે આખું મરચું ખાઈ જાઓ તો બધા મરચું તમારા.
હવે કાલ તો હું લારી લઈને જઈશ.
અરે તમારે લારી લઈને આવો, લારી લઈને રેડી. સારું, તમે બેહવા, હું લેતો આવું મરચું.
એ હા.
હે આર્યું મરસું લેવા જઈએ. શું કહેવાય સુરતી એટલે કે તડકા. ખો બેટા મારા હમણાં ચોચોથી સિસોટીઓ વાગી છે. લે આર્યન, આર્યું મરચું તું ખાઈને બતાય.
આવડું ચકડું, આવડું ચકડું.
એ તો એવડું ચકરું જ છે, તું ખાલી ખાઈને બતાય ને મને. આખે આખું એમ ને, આખે આખું અને મોઢું પાસ નાખું તો પેલા આખે આખું ખાઈ જા, આખે આખું ખાઈ જા.
પોણી પોણી
પાણી તો નહીં હોય, પાણી તો નહીં હોય, નહીં પણ પાણી નહીં.
પોણી કોણ જગ્યા પોણી?
મરસા નહીં લેવા?
ના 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 ના.
લે લે.
આજ તો તમે મને તો માથું દુખ્યું છે
ચમ?
યાર. આ ગરમી કેટલી પડે છે?
ગરમી તો પડે છે ને વળી કે એમાં શું છે?
પડે જ છે ને તારે તો શું તારે
મારે એક વાત કહેવી હતી તમને.
શું કહો બોલો.
આજે પેલા કોંજીભાઈ ને કોંજીભાઈ એને કોક મરસો વાવ્યો છે, એટલે માબડું મન તો ચેવો બોલ્યા બોલી ને એવા.
હા ઉવે હેડો તો આ તારે આપણે લેવા જવું છે.
હેડો ઊંઝીલા હોય ને હે તો આપણે ઉએ
હા તો આપણે મરસો વેણી જતા રહો. ઈ આ
એ ઉભો રે ઉભો રે, પેલા આપણે અહીંયા જતા હોય કોંજીભાઈ ઊંઝા છે કે નહીં ઊંઝા, નકર આપણે પકડાઈ જાય ને તો જેવા તન તો તાર કાકો એવા મારશે કે મને તો.
આ આ ચહેરે મસ્ત ગોત્યું છે. જો હીરા જાગતા હશે ને તો અમારા બૈડા તૂટી જાય હીરા.
હેડ પેલા અહીંયા જતા આવો જતા આવો.
હેડી હેડી ધીમે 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 ધીમે.
ઉભો રે, નહીં જાગતા લાગે. ઊંઘી જશે આપણે હવે મરસા, આપણે મરસા નહીં જતા.
એ તો કુંભકરણ છે, કુંભકરણ. અરે અરે મરસો લે લે લે, ચાર પાંચ હોય તો ઘણાય છે યાર.
વાય વાય
શું છે?
ચો મારા ખેતરમાં શું કરો છો?
કોઈ નહીં, એમને એમ ખાલી મરસો જોવા. મેં કીધું કેવા છે
મરસો જોવા આવ્યા હતા એટલે સવારમાં તમે બી આવીને ગયા હતા તો તમને એક વાર મોઢું નહીં હો? નાક નહીં તમારે બેને?
લો દેખો આયા તા. લો એમાં શું થઈ ગયું? લે
શરમ આવે છે તમને? શરમ આવે છે? વાય મરસા મરસા
ભૂપત કાકા કો મારું ના લો.
ઉવે કોંજીભાઈ, કોણ કેમ કરો છો કોંજીભાઈ?
તને શરમ આવે છે? શરમ આવે છે? ફોન મન ઉપર કરે હેડ. મરસા લેવા આવતું રહ્યું છે મુકા ભાવને મરસા આવી ગયા જો કે મરસા લેવા હું ઊંચો તો એટલે.
તમને એકલા નહીં છોડી હતી જ મને આવી જાય લો, મને છોડી છે.
બળે છે કો. એ મેં તો નાડી આલ્યો છે.
ઉવે
મેં તો નહીં આલ્યો. એટલે પણ તે કેમ બધો હો? આજે વાંચો તો ખસી તો હેડો. એટલે પણ કેમ બધો હો? મારા જૂતા જૂતા નો મારો છે. અરે અરે કેમ બધો? અરે તું જીવો ગુજરાત.
અલે મારે.
શું કામ યાર?
લે કેમ બેઠો? લે આગેવાન, તમે હતા, ભૂલ થઈ ગઈ લે.
ઓ આગેવાન.
આ તો લે શું થયું તું આગેવાન, ખબર છે?
પણ તે વટા હતા ચમ?
લે પેલા કોંજીભાઈ ને કોંજીભાઈ એના આણે મને પ્લેન આલ્યો કે હેડ આપણે મરસા લઈ રહી ઊંઝા તે એટલે.
હા. કે મરસો ચોરે? હે,
આગેવાન, આગેવાન છે એટલે ઘડી તોલ ની છોડા ને તમને કહી જાઉં.
હું તમારા કાકાને જ કહીશ પાઉ.
લે જા કૈયા લે, આગેવાન છે એટલી ઘડી, એટલી ઘડી આઈ જા.
હેડ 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 ઓય, ઘરનો આગેવાન નહીં, ગોમનો આગેવાન છું. કહું ના એટલી ઘડી હું તમારા કાકા કહું તમે મરસો સોરે.
ના, ભૂલ થઈ ગઈ હે, ભૂલ થઈ.
ના ના ના, હવે ભૂલ થઈ ગઈ આગેવાન.
હવે તો આજ છે નહીં સોરો તો આપણે બધાને ખમાન મજા થાય.
હા, હેડો.